નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું Breaking News. ધાનેરાના જ્યારે કુંવારલા ગામે હડકાયેલા શ્વાનનો આતંક સામે આવ્યો છે. ગામના 13 લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા છે. 3 વર્ષની બાળકીને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. ગામમાં 13 લોકો આનો ભોગ બની ગયા છે. ગામમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. હડકાયા શ્વાનના કારણે આખી રાત જાગતા રહેવા લોકો મજબૂર બન્યા છે. 24 કલાકની દોડધામ બાદ આખર હડકાયા શ્વાનનું મોત થતા રાહતનો શ્વાસ ગામજનોએ લીધો છે. ધાનેરાના કુંવારલા ગામે હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. ગામના 13 લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા હતા. 3 વર્ષની બાળકીને ગંભીર રીતે તેને શ્વાને ઈજાગ્રસ્ત કરી હતી અને આ સાથે જ ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. હડકાયા શ્વાનના કારણે આખી રાત જાગતા રહેવા લોકો મજબૂર બન્યા હતા. બહાર ખાટલો નાખીને લોકો સૂતા તે પહેલા લોકો જાગતા અને તેનું નિરીક્ષણ કરતા કે શ્વાન આસપાસમાં છે કે નહીં, પછી તે લોકો સૂતા. ગામના લોકોમાં હાલ હડકાયા શ્વાનને લઈને ખૂબ જ ડર પેસી ગયો હતો અને 24 કલાકની આખરે જહેમત બાદ હડકાયા શ્વાનનું મૃત્યુ થયું છે અને 13 લોકોને આ હડકાયા શ્વાને બચકા ભર્યા હતા. તો આ એક ગંભીર ઘટના છે, મોટા સમાચાર છે, આપને જણાવી દઈએ. તો રાજ